બધો બે જણા નો એટલે તમારે ઘરવારી આવતી નથી ને કોઈ થઈ ગયું ચાલુ થઈ ગયું એમાં હું પ્રશ્ન શું કરવું

એ રાતે હું હોઉ ને આયા ઘરે છોકરા ત્રણ ત્રણ વાગે લગી online હોય અને દુકાને મારે હાંધુ સાંભળવું પડે હા પણ પણ ઈ હવે ઈ તો એક company ગાડી બગડી ગઈ ઈ હવે repairing કોઈ કીધે થાય નઈ હું સાંભળું એમ લોઢાની ગાડી બગડે ને તો ગેરેજ કીધે રિપેર થાય હવે આ ગાડી બગડી છે ને ઈ કોઈ કીધે રિપેર નો થાય ઈ તો તમને ને કવ તમારે સાથે જ કરવી પડે કા હવે ઈ જાય તઈ થાય કેમ કે હવે એનું કારણ છે કે જે એક આ બગડે ને તો દી બગડે પણ બાય બગડી ને તો ભાવ બગડે

અમે અહિયાં એમ તમને કેવા માંગીએ છીએ તારે ભાઈ ત્યાં જવું છે એ જે કરવા છે એ કામ માર નો કરી શકાય હું નાં કરી શકું હું એમ કઉં કે આને મુકી ને તું અલ્પણ વહી જા ગમે ત્યાં મૂકી જા એ તમે કઈ શકો તમારો મામલો છે એટલે પણ મારાથી નો નાં કેવાય પણ તમે એને એના બાપ ને એને કઈ વાંધો નહિ તું કાઈ મુકે કા એને રસ્તો તો કરી દે ને પણ નહિ તો એ છોકરી નો નંબર છે હે એ બાઈ નો નંબર છે ના તો માર કેની હારે વાત કરવી

અરે વાહ વસ્તુ અમે ભાઈ હજુ સમજી ગયું મનસુખ ભાઈ હવે આમાં હલવાડ્યા છે તો શું કરવું હલવાડ્યા છે તો આપડે ઈ તો હાકડી આવ્યા હોય તો હલવાડ્યા હોય આપણે હાકડી માં જવાનું આ હલવાડવાની વાત છે અહીંયા જઈને કામ કરે છે બરોબર ક્યાં કામ ની ભાઈ ચાપરા હા બાબર જી બરાબર કાય માં તો મને ગોઠવણી કરજો ને ભાઈ હે મને વાત કરાવી દો હવે આનું મારે કરવું છું છોકરા પાછા બે ટીમ કાઢી

હવે તમે જો ભાઈ મારે તમે મારી બાઈ રતી નથી તો હું શું કરું મારે કેને કહેવા દેવાનું તમે મને કઈ નહીં છૂટી જાવ કેરિયા ના કેરિયા ના મારી બાઈ એટલે રી હમણે છે મારે કેની પાસે અરે બાઈ મારી બાઈ રી હમણે મને વાંધો બીજો કાઈ ભલે રાખે આપણે ઈ વાંધો પણ આ વાહેતી આવું કરે છે ઈ વાંધો છે હવે તમે એક કામ કરો મારી બાઈ નું તમે સમાધાન કરી દો તમારી બાઈ નું હું કરી દઉં આપણે સામે સામે કઈ એવું ગોઠવીએ તમારે ક્યાં જાય એમ છે તમે બાકી ખબર છે નથી જાય હા નો જ જાય ને અરે એને માવતર ન્યા વઈ મરાઈ ગયો હું ઠટો અરે જિંદગી મે નો હોય હે હા માર દીકરો તમે ને એટલે બધો ભરોસો માર કરું આ જિંદગી મે નો હોય હવે હું કરું માર હવે એક કામ કરું હા તમે કે તમે બે જણે હું પૈયા લાગી લઉં

આ બધા પૈકી લગન હું તુલસી સામા પી ગયો ના એ વાત તમારી હાકી કાવિસા હોય ને તુલસી ના પાન નાખી પીયો ને બહુ સારી ચા થાય પાછા તમે મારા ફોન ઉપાતા નોતા પણ ભાઈ મારે અત્યારે માં હું છે કે મારે બાયડી છોકરા બધા છે આમાં કોક ની બાયુ રંડા છે તમે આ વાત સમજી જી અમે જો બહુ આમાં આખા દિને એક વાર ફોન ઉપાડું ને હા તો મારી વેલી ઠાઠડી નીકળશે ને તમે બધા દાડા આવશો એવું થાટ ડાયરી રોટલા પણ મને મને મનસુખ ભાઈ ઈ મારા છોકરા એટલે એને છોડી દીધો પણ હવે તો હું કરું છોકરા તો લત માર દે એમ નઈ તમારા છોકરા ઈ બાઈ ને વાલા નો લાગે તો હું શું કરું એના બાપા ને સમજવું જોઈએ ને જે બાઈ ના બાપ નો થઇ છોકરે ની નો થઇ હવે તમારી કેમ થાય છોકરા છોકરો વરરાજો હતો ને એમાં બાઈ વિદાય વેળા હતી એમ જા એટલે એના પરિવાર બધા રોતા તા છોકરી વિદાય થતી તી ને એટલે તો વરરાજો પોક મૂકીને ને મીડો રોવા એટલે ઓલે બધે સાનો રાખ્યો કે એ તો એને દીકરી વરાવે છે એટલે રોજ પણ તું શું કામ રોવે તો કે મને એનું રોવું આવ્યો કે વી વરની ને બાપની નો તો એ મારી છે ની તા એટલે એને રોવું આવ્યો મને તો અફસોસ ઈ રાતે હું વળી મારી શું જાય મારે તો જાણું હું વિચાર તો આઈ કે પેલે ઈ જાણી લઉં કે ઈ તન વાગે લાગી ઓનલાઈન હોય પછી દુકાને મસાલો ખાઉ

રાઠોડમાં બધા પારિયા થઈ ગયા પ્રેમ કર્યો જ નહી હમ બાય મરી ગયા ભાઈ કોઈ પ્રેમ નો કર્યો અમાર પ્રેમ નું સોફ્ટવેર જ બંધ રહી કોઈ કંપની ફોલ્ટ છે કોઈને પ્રેમ નહી કરો સીધી બાય લઈને બેડા દેવાનું ભાઈ લપ નહી એટલે તદ્દાત કાઢે અમારા કુટુંબમાં બધાય ત્રણ ત્રણ બાયુ થયું છે સીધું ખાડું બદલાઈ ને બદલાઈ ના લપ નહિ

તો પછી હું શું કરું તમારે ભેગો રેવા આવું રેવાનું ક્યાં આપડે ક્યાં હું ક્યાં આવી લો તો તમે તો કયું ના કયો મારું કઈ કર્યું નહીં મારું કઈ કર્યું નહીં હું તમારું કરું ભેગો રવા આવું થાય લાવો તમને કઉ ફોટો મોકલો એટલે હમણાં આગળ યુટ્યુબ માં ભાગ ને જોડાઈ દો વાત થાય પૂરી એટલે હમણાં તમારું સમાધાન હાલો બીજી વાત કાપી નાખો તમારો ફોટો મોકલી દયો ફોટા હું એમાં યુટ્યુબ માં વાયરલ કરું

જો મારા શેઠ છે યુટ્યુબ તો નથી તમે સમજતા નથી હું સમાજ નું તમને હું સેવા કરી શકું એમ કઉો સમાજ જો બાઈ બીજે ચાલુ છે બધું છે તારા છોકરા બે છે સમાજ વતી શું કરું તારા રોટલા કરવા

વાત તમે પેલા કરો તો ખરા પછી મારે ક્યાંથી વાત કરવું મારે એના બાપના નંબર number માં મારે વાત કરીને હું શું કરું જેની સાથે તારે વાંધો છે એની સાથે વાત કરવાની ની હોય એના બાપા રે એનો બાપ વગર મને ખબર જ નથી મારે શું કરવા જેની સાથે વાંધો છે હા આ તો ખાઈ મામો સકુ ઓલો ખાઈ ભીમ ને મામો સકુ ની અંગે એવી વાત છે એમ વાંધો બાય બાય રહે છે ને એના બાપ એટલે એવું બધું છે ભીમ ખાઈ ને અંગે

સમાજ ને સમાજે હોય તને સમાજની પીડા પીડા હોય તો સમાજ છોકરો જલસો કરવા દે ને તું તો તરણ ધ્યાન રાખજે સમાજની બધી બધી જીતની મને તું સલાહ દેસ તો હું શું કરું તો એ સમાજ નો છે મોજ કરવા દે ને અને મારી વાત તમે સાંભળી હું તારી સાંભળું એટલે કઉ છું સાંભળી મેં કીધું મારી ભાઈ વાત કરો ને એના કરે મારા

મારી પાપા પાસે યાદ નથી તારો ફોટો તો ખબર હોય મને ભૂલાઈ ગયું હોય મારે રોજ બધા માણસો દાવા છે મને કેદી આવ્યું કોણ આવ્યું એ મને યાદ ન હોય ભાઈ એટલે છ આઠ મહિના પેલા આવ્યો હતો પણ તો એ મને યાદ નો હોય મારે ત્યાં રોજ પાછા સાહીઠ જણા આવે છે એનો નિકાલ આવ્યો ને મારી વાત સાંભળો આખી વાત સમજ તારા અટાડે ખાનગી માં વાતો કર્યા કરે મારા આમ છે આપણે સમાજ છે આમ ફલાણું છે હવે સમાજ નું બધું તારે જોવું હોય બાઈ બીજી યાર મોજ કરતી હોય ને એ બધું ઢાંકી રાખવું હોય તો પછી સમાજની વાત છે ઢાંકી દે ને માય ગયું ભલણ વિશે જલસો કરે સમાજ ને હિસાબ જવા દે માય ગયો સમાજ નો છે ને ભલણ મોજ કરે

બે સમાજ હતું ચાર વર્ષથી તારીખ ભરી હતી રોજ પાડી એટલે સમાજમાં કયો કેસ થયો ત્રણસો બે એટલે કોને કે મર્ડર માં તું હતો રાષ્ટ્રીય કાર્યક્રમ કોણ મારી યાદ ચાલીમી વરસ ઓગણ ચાલીસ વર્ષ ગયા ને મેં મારા લગન થયા પછી મેં મસાલો મોજામ નથી થાય ઈ ભાઈ ને પૂછી લેજો તમને શું

તમે કે એમ નંબર નાખવા નંબર નાખી દો ના ફોન કરીને તું જ વાત કરી લે તારા ફોન માંથી વાત કરી કે મન ના વાત જ નઈ કરે બાજુ વાત બોલે છે તો તો તું બહુ હારો મણાય છે પણ હું તો આનું જો એટલે મગજ ગયો હોય છે હ મગજ જાય તો તો તારો ગમતે મગજ જાય ને પાછો મગજ કઈ કઈ જાય છે કે રોજ જાય છે એ તો એને પૂછી લેજો તમને તમે અહીંયા કોઈ કામ કરો હા સર કે મારા ઉપર બરાબર

હું તમને વાત કહેજો હું કઈ બોલી નઈ પછી કઈ એવું હોય કે ભાઈ હું તે મહેશ તો હું બોલી હા મહેશભાઈ આપડે તારે લખી મને